હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે ને? તો સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો ફરી એક શરૂઆત કરી દીધી છે નવા વ્લોગની. તો સવારના વાગી ગયા છે 7 અને આપણે ઉઠી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા, કેમ કે આપણે જવાનું છે હનુમાન ગાળા, ગીરની અંદર આવેલું છે. અહીંથી 50 કિલોમીટર જેટલું દૂર થતું હશે લગભગ. હું ને અજય જઈએ. આજ સરલા નથી, કેમ કે આપણે એકલા કંઈક જવું જોઈએ ને, ન જવું જોઈએ? જવું જોઈએ. તો હું ને અજય બે જાશું. અહીંથી આંબા તાલુકાના બાબરા ગામ છે ને, ત્યાં ક્યાં આવેલું છે. અહીંથી 50 કિલોમીટર જેટલું દૂર થતું હશે. તો જંગલની પળો માનવાની છે આપણે, સાથે સાથે તમારી સાથે પણ. તો આપણે માણીએ પાળો. ને અજય આવે આગળ, નાહી ધોવા, નાહવા ધોવા ગયો છે, તો નાહી ધોઈ લઈએ એટલે પછી અજય ને હું ને બે જાશું ને મોજ મસ્ત કરતાં કરતાં, કેમ કે આવા વરસાદનો માહોલ હોય થોડો થોડો અને આમ વાતાવરણ થોડુંક સારું હોય તો આપણે ગીરની અંદર જવાની મજા માણીએ. તો હાલો બધાય આ તમારે અમારી સાથે. ને આમ આખ્યું તો એક હક નથી લેવા દેતી. તો બને છે વિડીયોમાં. તો આગળ આગળ આપણે જોશું શું છે એ ને કેવું હનુમાન ગાળા છે, બધા વખાણે, તો આપણે બસ જોઈ લઈએ. તો બને રહેજો વિડીયોમાં. હાલો તો આપણે નીકળી ગયા. હાલ ભાઈ, ક્યાં?
હા, હનુમાન ગાળા.
હનુમાન ગાળા. તો જો હવે આ ગાંધી ગીંદી તો જો આવી ગયા નદી નાળા ને બધી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
વાત છે,
જોઈ લો, નદી હાવ રોડ ને કાંઠે જ વહે હો.
કેમ બાકી હે, કાંઈ ઘટે નહીં.
ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ઘટે નહીં ભાઈ.
બને રહેજો વિડીયોમાં. આપણે ધીરે ધીરે જાશું ને તો હું રસ્તામાં ને આજે ખાસ છે લાયન દિવસ છે, સિંહ દિવસ.
જો, હા,
તો સિંહના દિવસે પણ અમે જંગલમાં લગભગ હે ને
હશે ભાગ્યમાં તો કદાચ સિંહ જોવા મળી જાય, કઈ નક્કી ન કહેવાય.
તો જોવું આપણે બધે હારે.
બધા એક સાથે જોશું.
ફાઇનલી આપણે અડધે પૂગી ગયા ગીરની જંગલમાં.
બરોબર.
ચારે બાજુ ગીરનો નજારો અટાણે છે, કઈ ઘટે નહીં એવો. હે લાલા, ઘટે કઈ?
હા હો ભાઈ, કઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી બીજું કઈ ન ઘટે વાલા.
વાલા, જિંદગી ઘટી જાય, જિંદગી થોડી ઘટી જાય.
તું થાને ભાઈ.
હા હા, સ્કૂલ તો જો કઈ જગ્યાએ આ લોકેશન તો જો સ્કૂલ નું.
એ પહાડો કે બીચ में
મજા મજા. આમ આમ કરતો રહેતી આગળ ખાવાના લાગ્યા કોડ, મારો ગુલાબ નો છોડ. હાલો હાલો હનુમાન ગાળા, હા મોજ. હા હનુમાન બાપા મારા.
5 કિલોમીટર છે રહ્યા, ખાલી 5 કિલોમીટર. હવે તો નજીક આવી ગયા આપણે ગીરની અંદર જંગલમાં.
હા હો ભાઈ, હવે અમે નજીક, હવે જંગલમાં એન્ટર થઈ ગયા. તમે નજારો ભાઈ આજુબાજુમાં જોઈ લો, કેવો મસ્ત નજારો છે. શેઠ સુધી રસ્તો હે.
જય બાકી
આમ તો હવે વિચાર આવી પાછો જો આમ ફેરવી લે એકવાર કેમેરો.
ગીર ગીર હે બાકી
આ બેહુશાળા આવી, ગૌશાળા હોય ને આ બેહુશાળા.
ભેંસ સાળા ભેંસ
હા, બેસશાળા આવી છે.
બાકી બાકી.
જોઈ લો આ કોકના મકાન જો અમારે ગાંડી ગીરની વચ્ચે વેસ. હવે અહીંથી મેન રસ્તો ચાલુ છે હનુમાન ગાળા જવા માટેનો, ખાડા ખબરા વાળો, ખાડા ખબરા વાળો.
અરે બહુ છે બાકી જોયું. હવે જો આ વરસાદ આની મોજ.
મારો ગુલાબનો છોડ ને આ ગાંડી ગીરમાં મળે, બીજે કે આ મોજ ન મળે મારા વાલા. તો અહીંથી બે રસ્તા આવ્યા, અહીંથી કયો રસ્તો જતો હે? આ હે કે આ હે?
હા જોઈ આ હોય જવા જવા
આ વાડીએ જાય અમારે લોકો કઈ વાડીએ પુરાણી છે.
ચોકી આવી છે,
હે
ચોકી આવી ફોરેસ્ટની ચોકી.
હા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ
તો અહીંયા આગળ પોલીસ ફોરેસ્ટર ચોકી આવે, એમાં આપણે રજીસ્ટ્રેશન કરાવવું પડે અને રસ્તો છે ખરાબ.
રજીસ્ટ્રેશન કરાવવું.
ગાડી હવે જંગલનો રસ્તો ચાલુ થયો. કા લાલા?
હા ઓ ભાઈ,
અત્યાર સુધી તો ગામડા સુધી તો કઈ વાંધો નતો, હવે અંદરનો જંગલનો રસ્તો ચાલુ થયો છે.
બને ત્યાં સુધી માતાજીને દયા છે, અમારી ગાડીમાં કઈ વાંધો આવે એમ છે નહીં.
હા, એટલે એ કઈ વાંધો છે નહીં. આપણે <laughs> હવે જોયા જેવી છે.
બે ટાયર નવા છે, ટાયર જૂના ને. હવે આ બધું ઓરિજિનલ જંગલનું હવે ચાલુ.
હવે આમાં તો ફોરેસ્ટ નો એરિયો ચાલુ થઈ ગયો.
હા,
હવે પાકી ગાંડી ગીર આવી ગઈ. જો તો તમે, ઓહો,
મધરાતે મધ ગીરમાં છે અત્યારે. અમે ગાડી કાઢવામાં તકલીફ થાય મને લાગે એવું. કાંઈ મૂક દેવી ગાડી, શું કરવું?
ના ના, થોડી તકલીફ થાય.
પાણી પાણી વધી ગયું હોય તો
જે તું ધીરી હેક
ધીરી તો હાકું.
પછી કઈ વાંધો નહીં, ઉપાધિ ઓછી આપણે.
આમાં પાણી કઈ વધી જાય થોડી ખબર કેટલી ઊંડી છે.
તો જો અહીંયા વચ્ચે છે વેકળો નદી જીવ હોય
कौन है ये लोग? कहां से आते हैं ये?
હે ને લાલભાઈ?
હા હો ભાઈ, હવે આગળ નદીમાં નાખવાની છે.
આપણે પેલા જઈએ હાલતા હાલતા,
હવે કેટલી ઊંડી છે એમડી જાય પછી ખબર પડે. ત્યાં પાંઢા પાંઢા છે એ જોઈ લે. ત્યાં પાંઢા છે
ધીરે આગજે થોડીક, આવતો રે હવે,
બોલો.
આવા દે આવા દે. હા જોયું બાપા, આજ મજા છે કા.
હા ભાઈ, આ ગાંડી ગીરની મોજ.
તો ફાઇનલી હનુમાન ગાળા પૂગી ગયા અને વચ્ચે થોડુંક શું છે ફોરેસ્ટ વાળા હતા એટલે વિડીયો ઉતારવાની ના પડી, એટલે આપણે વિચારે નતો. એટલે હવે અહીંયા ફાઇનલી હે લાલા પૂગી ગયા ને?
હા, ઉગી ગયા ને હવે નીચે જાય જો. પહાડોની વચ્ચે બહુ મસ્ત જગ્યા છે દાદાની, ખૂબ મજા આવે છે અત્યારે અહીંયા એન્જોય કરીએ છીએ.
જો કાંઈ ઘટે નહીં કા લાલા?
હા, બધી બાજુ ચારે બાજુ પહાડ છે અને વચ્ચે દાદાની જગ્યા છે. નાની એવી ડેરી છે, પણ બહુ ખાસી પબ્લિક આવે દર શનિવારે આવે.
આ આખું ઝરણું અહીંથી નીકળે હે,
અને આજનો દિવસ એ અમારા માટે ખાસ છે, કારણ કે શનિવાર છે અને દાદાને આવવાનું થયું દાદાના મંદિરે, તો બહુ સારું લાગે છે કે અત્યારે અહીંયા અમે આવ્યા છે.
મસ્ત.
બધું મેળે મેળ બેઠી ગયો કે શનિવાર ને દાદાને અહીંયા આવવા મળ્યું.
અને ગાંડી ગીર. હા, શનિવાર હતો આજ અને દાદાના દર્શન થઈ ગયા. અને આ જંગલની અંદર છે મસ્ત નજારો, કંઈ ઘટે નહીં,
ચારે બાજુ પહાડ જ પહાડ છે ને વચ્ચે દાદા,
આખો પહાડ જ પહાડ છે ચારે બાજુ. જો
અને બહુ હરિયાળી મસ્ત છે અહીંયા ગીરની, ગાંડી ગીરની હરિયાળી ગજબ છે અને જોવાની પણ બહુ મજા આવે એવું છે. અને ખરેખર આ સ્થળનો લાભ લીધા જેવો છે અને આવવા જેવો છે.
તો અમારા વિડીયોને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો. અને હજી અમે તમને આગળ બતાવીશું ક્યાં ક્યાં ફરવાનું બાકી છે.
હા, અહીંથી નીચે જવા અહીંથી જઈએ ને ત્યારે તમને દેખાડશું. સારું, દર્શન કરી લીધા છે
અને હવે અમે પાછા જઈએ છીએ રિટર્ન ઘર તરફ.
રિટર્ન. એટલે આમ જંગલમાં જાય આગળ તો, એટલે તમને એટલે વખતે તો હું આવતે વખતે ઉતારવાનો ટાઈમ ન મળ્યો, થોડુંક હતું એટલું.
હા હા, અત્યારે હવે જો ઉતારી શકીએ, તમને બતાવી શકીએ.
જો આ અંદર કેવો નજારો છે,
અંદર પહાડમાં ઉપર ડુંગરા ઉપર છે અત્યારે
ડુંગરા ઉપર છે હનુમાન બાપા.
અમે ડુંગરા ઉપર છે અત્યારે.
હા, અમે પણ ડુંગરા ઉપર જ છે.
અમે ડુંગરા ઉપર જ રખડીએ છીએ. હવે ડુંગરેથી નીચે ઉતરીએ.
હા, કાળ ભૈરવ બાપા છે.
હા, જય કાળા ભૈરવ દાદા. બહુ પૌરાણિક જગ્યા છે ને મજા આવે એવું છે.
હા, ભીમ વખતમાં અહીંયા ભીમ ને પાંડવોને હતા ને ત્યારનું આ બનેલું છે કા.
ખરેખર એકવાર અહીંયા આવવા જેવું છે એમ. હા, ને અહીંયા નજીકમાં એક સાણાવાકિયા કરીને પણ સ્થળ આવેલું છે, અહીંયા પણ ખૂબ જોયા જેવું છે.
મસ્ત છે.
પણ અત્યારે અમારી પાસે એકચ્યુઅલી ટાઈમ નથી, ઘરે રિટર્ન પૂગવાનું છે, પાછું પૂગતા પૂગતા મોડું થઈ જાય એટલે અમે જવાના નથી.
એટલે આવતે વખતે ગમે ત્યારે જાશું ત્યારે.
હા, ગમે ત્યારે પાછા પ્લાન કરશું ત્યારે તમને બધું બતાવશું.
જો આ અહીં કઈ ઘટે જ નહીં હે ને લાલા,
કેમ છે નદીનો નજારો? બહુ મસ્ત છે.
અત્યારે કઈ ઘટે નહીં કા.
અહીંયા એન્જોય ફૂલ કરી રહ્યા છે. હા, કઈ ઘટે જ નહીં.
મસ્ત વરસાદ અહીંયા આગળ આવ્યો હતો,
હા, એક નંબર વરસાદ આવ્યો હતો. અત્યારે નદી ખળખળ વહે છે.
મજા આવી ગઈ કા, મજા આવી ગઈ કા. ગાંડી ગીર અંદર આ
હા, બહુ બહુ ગાંડી ગીરની અંદર, ફૂલ ગાંડી ગીરની અંદર હો ભાઈ, ગીરની વચ્ચે
મસ્ત મજા આવી ગઈ. જા આખું પહાડમાંથી આખું ઝરણું આવે છે.
હું એન્જોય કરી એમ તમે કરો અમારી યાર બન્યા રહો વિડીયોમાં.
અને આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હનુમાન ગાળા.
તો પૂરા ઘર બને જો અહીંયા બધીના બનાવેલા છે. તું બનાવી નાખ, તારે ઘર બનીએ, બંગલો બની જાય.
હું વાત છે, બંગલો બને, હું વાત છે.
હા, બંગલા બનાવવા માટે બનાવેલા, તું બનાવી નાખ આવા બંગલા.
હનુમાન ગાળા મંદિર કા
હા, કઈ ઘટે જ નહીં બાપુ, ફૂલ મોજ હો.
મોજ મોજ.
ને આનો વિડીયો ફૂલ જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં ધ્રુવન આહિર વ્લોગમાં,
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. હા, અમારા મહેન્દ્ર ભોળાને
ને આપણે અહીંયા મેન આશ્રમ ત્યાંથી છે ને લગભગ 1.5 કિલોમીટર હાલ અહીંથી હાલીને હનુમાન બાપાએ જવું પડે, કેમ કે ચાલતું ચાલતું જવું પડે.
આમ આપણે હાલતા હોય એમ ઉતારતો ખરી પડે. હા, આ બેઠે ઉતારી પાણીમાં હાલીને જાય એવી. આ જો અહીં ખળખળ મસ્તી ઝરણું છે.
અજયભાઈ હાલીને જાય તો પાણીમાં.
હાલો, મોજ ફૂલ મોજ. આ પાણી એક નંબર પાણી છે, ગાંડી ગીરનું પાણી છે બાપ.
ગાંડી ગીરનું કા
હા હો, કઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી બીજું બધું તમે કઈ ઘટવા દેતા નથી. ઘટે તો એક લાડી ઘટે, એ આવી જાય તો કઈ ઘટે નહીં. તો કપલમાં ફરવા આવીએ અમે બે અહીંયા હનુમાન ગાળા,
લાડીભાઈ આને ઘટે, આને લાડી ઘટે, મારે તો છે આને ઘટે. એટલે આવી જાય લાડી તો પછી.
તો કપલમાં ફરવા જાય અહીંયા. હા મહેન્દ્ર ભોળા.
હા,
હર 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 મહાદેવ.
વરસાદ ચાલુ થઈ ગયો હે ને, લાલભાઈ,
હા હો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો ફૂલે ફૂલ.
હજી તો અમે આશ્રમે નથી ગયા, હજી તો રસ્તામાં હાલતા હાલતા.
હા જો આને કહેવાય રાફડો, આ નાગણીઓનો રાફડો છે.
अच्छा, हमको सिखा रिया है।
કાલ નાગપાંચમી ગઈ ને.
હા,
હા, જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો
અમે અત્યારે હાલ્યા જાય ઓલા ઝાડવાની વેસે વેસે, તો બહુ વરસાદ લાગતો છે નહીં અમને.
એમ ને.
હા, પ્રકારની આ ગીર છે, એમાં ઘણા પ્રકારના ઝાડવાની ઔષધિ હશે, પણ આપણે ખબર ન હોય કે કઈ ઝાડવાની કઈ દવામાં ઉપયોગ થતો હોય. બાકી અહીંયા અમારે ગીરમાં ઘણા ઝાડ એવા છે કે ઘણી એવી ઔષધિ છે કે એ ખાધા પછી છે ને 6 મહિના તો તમને ભૂખ ન લાગે. એ અમારી ગાંડી ગીરમાં ઔષધિ પડેલી છે, પણ આપણે એનો જાણકાર ન હોય એટલે આપણે ખબર ન પડે.
તો આ અમારા જ્ઞાનેશ્વર છે, જ્ઞાનેશ્વર. અને આ એનું ગીરનું જ્ઞાન વધારે રહ્યું,
હા, અમે ઘેરમાં મોટા છે ને ભાઈ, અમે ઘેરના માણસો છે, ઘેરના ઘેરના.
એટલે તમને થોડીક સલાહ આપે તો જોવા વાળા આવી જો અહીંયા.
હા હો ભાઈ,
કેમ બાકી બાકી ગીર ગીર છે કા?
એક નંબર, કઈ ઘટે જ નહીં, ગીર ગીર છે હો ભાઈ. આના માટે છે ને તમારે લાખો રૂપિયા બગાડો ને તો તમને આ નજારો જોવા ન મળે. એના માટે કાં તો તમારે ગીરમાં જન્મ લેવો પડે, બાકી ગીરમાં સ્પેશિયલ આટો મારવા આવવું પડે, તો આ બધી જોવા મળે તમને હરિયાળી.
તો આવો આટો મારવા અમારી ગીરમાં કા,
તો કોક દી ગુજારો અમારે ગીરમાં.
ગુજારો ગુજરાત ને.
હા,
તો આ આશ્રમ છે અહીંથી
આ નીચે છે હનુમાન ગાળા ઉપર પહાડ ઉપર છે, અહીંયાથી જવાનું.
નીચે, ને અહીંથી ઉપર જવાનું છે પહાડ ઉપર, ને આ નીચે છે.
ને આ નીચે આશ્રમ છે દાદા.
ને અમે પૂગી ગયા પાછા આશ્રમે.
હા, પાછા અમે રિટર્ન બેક હનુમાન દાદાના દર્શન કરીને રિટર્ન બેક થઈ ગયા અને પાછા આશ્રમ પહોંચી ગયા.
તો હવે અમે જઈએ છીએ ઘરે.
હા, હવે અમે ઘરે જ આવ્યા છે. બન્યા રહેજો અમારા બ્લોગમાં. ત્યાં સુધી ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, આવજો. બહુ મસ્ત નજારો છે ચારે બાજુનો, મજા આવે એવું છે, મજા.
તો ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા ને વાગવામાં છે 1, હે ને? કલ્લાની બા આવી ગયા. જો
હા, અમે તો ચાર ના આવી ગયા હવે.
11:30 વાગ્યાના આવી ગયા ને તમે તો.
11:30 વાગ્યાના.
તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ.
હા, આપણે આગળ મારા દાદીમાં ઓફ થઈ ગયા, ત્યાં જવાનું છે.
રેડી?
મારા પપ્પાના કાકી થાય એટલે ત્યાં જવું પડશે.
હા
બિચારા હજી તો ફૂઈ ઓફ થઈ ગયા ને એટલા દિવસ એ નથી થયા.
હા, આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ આપણે અહીંયા. ને અમારી ચેનલમાં નવા આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું નવા વિડીયોમાં.